નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 24મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. તો વધારે ચર્ચાઓ ન કરતા શરૂ કરી દઈએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા આ લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો આપણા કરંટ અફેર માટે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. 299 અને 1499 બે કોર્સ છે આપણા. આમાં બંનેમાં પ્રાઇસ વધી જવાની છે. આની 2000 રૂપિયા એપ્રોક્સ સમથિંગ થઈ જવાની છે અને આની 499 સમથિંગ થઈ જશે. જેમને ઈચ્છા છે વહેલી તકે કોર્સ લઈ લેજો, બરાબર. આ પ્રાઇસ પણ પે નથી કરવાની તમારે. અંદર ડિસ્કાઉન્ટ કૂપન હશે, એના ઉપર ક્લિક કરશો એટલે સારું એવું ડિસ્કાઉન્ટ તમને મળી જશે. ક્લિયર? તો જેમને ઈચ્છા છે આપણા કરંટ અફેરની, બરાબર, ડેઇલીના ટેસ્ટની અંદર 30 એમસીક્યુ આવે છે, એ યથાવત જ રાખ્યા છે, એમાં કોઈ પણ ફેરફાર નથી કર્યો. શરૂઆતમાં 10 હતા, પછી 15 કર્યા, 20 કર્યા, હવે સીધા આપણે 30 કરી દીધા છે ડેઇલી ટેસ્ટ એમસીક્યુ. વીકમાં એક 200 માર્કની આપણે ટેસ્ટ લાવીએ છીએ, તો ટોટલ મહિનામાં 4 ટેસ્ટ એવી હોય છે. તો આનાથી તમારું કરંટ અફેરનું રિવિઝન થતું રહેશે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. નરેન્દ્રભાઈ મોદી એમને ગાઝા પીસ બોર્ડનો ભાગ બનવા માટે કયા દેશે આમંત્રણ આપ્યું છે? કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે? તો કયા દેશના રાષ્ટ્રપતિને આપ્યું હતું? આ અમેરિકાના રાષ્ટ્રપતિએ આપણા ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આમંત્રણ આપેલું હતું. ક્લિયર? હવે એની અંદર જે સૌથી પહેલા તો આ જે પીસ બોર્ડ હતું, બરાબર, એની વાત કરીએ. બોર્ડ ઓફ પીસ એવું નામ આપ્યું છે. અત્યારે તો એક આખી ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન બની ગયું છે, બરાબર. તમે કદાચ ન્યૂઝ જોયા હોય તો. તો બોર્ડ ઓફ પીસ કરીને આખું એમણે એક ઇન્ટરનેશનલ સંગઠન બનાવી લીધું છે. હવે એની અંદર જેટલા લોકો ઇન્વાઇટ કર્યા અને જેટલા લોકો આવ્યા એમાં કોઈ પણ મોટા કન્ટ્રીનો લીડર નથી આવેલો. પહેલી વસ્તુ તો એ, બરાબર. આ બધું મેં કંઈ લખેલું નથી, પણ આ જસ્ટ મેં હમણાં જ વિડીયો બનાવતા પહેલા એક ન્યૂઝ જોયા હતા એના ઉપરથી કહું છું, એક આર્ટિકલ વાંચ્યો હતો, સો એના ઉપરથી કહું છું. હા, તો બોર્ડ ઓફ પીસ બનાવ્યું, એમાં કોસોવો, જેનું નામ તમે નહીં સાંભળ્યું, આવા બધા દેશો છે, બરાબર, કે ખૂબ નાના નાના દેશો છે. ઘણા દેશો એવા છે કે જેનું નામે નહીં સાંભળ્યું હોય. તો એવા બધા દેશોને ઇન્વાઇટ કરી અને એ બધા દેશોના લીડર પ્રેઝન્ટ હતા. ક્લિયર? હવે મોટા કન્ટ્રીમાંથી કોઈ પણ આમાં નથી, જેમ કે ચીન, રશિયા, ફ્રાન્સ. ઇવન ફ્રાન્સને એ બધાએ તો આને રિજેક્ટ જ કર્યું છે. સ્પેન છે, ક્લિયર. કેનેડાના પ્રધાનમંત્રીએ પણ ના પાડી દીધી છે. એકચ્યુઅલમાં આની અંદર જોઈન થવા માટે $1 બિલિયન જેટલું એમાઉન્ટ પણ એ બોર્ડ ઓફ પીસમાં આપવાનું છે, બરાબર. તમારે એની સીટ જોઈતી હોય તો રકમ પણ આપવાની છે માટે. સો કેનેડાના પ્રધાનમંત્રીએ તો ચોખ્ખું કહી દીધું, બરાબર, માર્ક કાર્નીએ, કે અમે કોઈ પણ આવા બોર્ડમાં જોડાવા માટે રૂપિયા નહીં દઈએ.
તો આવા ઘણા મોટા મોટા લીડર્સ છે, અમુકે રિજેક્ટ કર્યું છે, અમુક. આપણું સ્ટેન્સ અત્યારે શું છે? બરાબર, આપણે ના તો હા પાડી છે, ન તો ના પાડી છે, પણ ઇન્વિટેશન આપ્યું એ દરમિયાન ભારતનો કોઈ પણ પ્રતિનિધિ એમાં હાજર નહોતો, બરાબર. ઇવન પાકિસ્તાન હાજર હતું એટલે આપણે નથી ગયેલા, બરાબર. તો પાકિસ્તાન હાજર હતું અને પાકિસ્તાન ખબર નહીં ક્યાંથી લાવશે હવે પૈસા, બરાબર. એની અંદર જોડાવા માટે પૈસા પણ આપવાના છે, તો ખબર નહીં હવે કઈ રીતે લાવશે. ઓકે, અત્યારે પોતે તો આઈએમએફ આગળથી લોન માગ્યા કરે, બરાબર. હવે આને કઈ રીતે આપશે ખબર નહીં. ચલો, તો નરેન્દ્રભાઈ મોદી છે, બરાબર, એમને આના માટે ઇન્વિટેશન મળ્યું, બરાબર, સારી વાત છે, પણ આમાં આપણે બહુ ઇન્ટરેસ્ટ લીધો નથી હાલની તારીખમાં તો, ક્લિયર. બાકી બીજી વાત કરીએ તો આમંત્રણ છે, બરાબર, એ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આપ્યું છે. ગાઝા વિસ્તાર છે એની અંદર શાંતિ માટે આ બોર્ડ ઓફ પીસની સ્થાપના કરવામાં આવેલી હતી. તો ગાઝા વિસ્તાર છે ઇઝરાયલ હમાસના સંઘર્ષના કારણે ઘણા લાંબા સમયથી છે, બરાબર, એ આ પરિસ્થિતિની અંદર મુકાયેલો છે. ગાઝાનો આખો જે ગાઝા પટ્ટીનો વિસ્તાર છે એ ઇઝરાયલ હમાસ વચ્ચે યુદ્ધો થાય છે, બરાબર, એના કારણે અત્યારે ખૂબ જ તણાવજનક સ્થિતિમાં છે. આ શાંતિ માટે ગાઝા માટે 20 પોઈન્ટ એક્શન પીસ પ્લાન છે એ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રજૂ પણ કર્યો હતો, બરાબર. અને અત્યાર સુધી ઇઝરાયલ અને પેલેસ્ટાઇન બંને, બરાબર, એ સંતુલિત, સોરી, ભારત છે એણે બંને દેશો સાથે છે એકદમ સંતુલિત સંબંધો રાખે છે. ન તો આપણે બહુ પેલેસ્ટાઇનની ફેવરમાં બહુ બોલ્યા છે, ન તો ઇઝરાયલ. હા, ઇઝરાયલ સાથે આપણે સંબંધો સારા છે એની ના નથી, બરાબર, પરંતુ કોઈ પણ એવી યુદ્ધની સ્થિતિમાં છે આપણો સ્ટાન્સ મોસ્ટલી ન્યુટ્રલ લેવાનો હોય છે. જેમ કે રશિયા યુક્રેન છે એમાં પણ આપણે ન્યુટ્રલ જ રહ્યા છીએ, બરાબર, ન તો રશિયાની સાઈડ ન તો યુક્રેનની સાઈડ. પણ હા, રશિયાનું ઓઇલ જરૂર લઈએ છીએ ડિસ્કાઉન્ટવાળું, એની ના નથી, ક્લિયર. તો આપણા ઇન્ટરેસ્ટમાં હોય એ આપણે ચોક્કસ કરીએ છીએ. ઓકે, તો ભારતની વિદેશ નીતિનો સિદ્ધાંત શું? તો કે ડાયલોગ અને ડિપ્લોમેસી, બરાબર. અને આપણું એક વાક્ય પણ થીમમાં ખૂબ પ્રસિદ્ધ હતું G20 વખતે, વસુધૈવ કુટુંબકમ, બરાબર. તો એની વિચારધારા છે આપણે રાખીએ છીએ, એ વિચારધારા ઉપર ચાલવાવાળો દેશ છે આપણો, ક્લિયર. બધા સાથે સંબંધો સારા રાખીએ છીએ. ચાલો, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા હોપ આઇસલેન્ડ છે ત્યાં એક સેટેલાઇટ લોન્ચિંગ સુવિધા વિકસાવવાની છે? મતલબ કે આ હોપ આઇસલેન્ડમાં એક સતીશ ધવન સ્પેસ સેન્ટર જેવું જ એક સ્પેસ સેન્ટર બનાવવાની ચર્ચાઓ ચાલી રહી છે, ક્લિયર. તો એ સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ માટે એ બનાવવામાં આવશે. તો આ હોપ આઇસલેન્ડ ક્યાં આવ્યું છે? આંધ્રપ્રદેશની નજીક આવેલું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હોપ આઇસલેન્ડ છે ત્યાં એક સેટેલાઇટ લોન્ચિંગ સુવિધા વિકસાવવાની જાહેરાત આંધ્રપ્રદેશની સરકારે કરેલી છે. તો કયા રાજ્યની સરકારે કરેલી છે જાહેરાત એવું ક્વેશ્ચન છે. તો આંધ્રપ્રદેશની સરકારે કરેલી છે. આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક છે, બરાબર, આ હોપ આઇસલેન્ડ આવેલું છે.
સો આંધ્રપ્રદેશે આ જાહેરાત કરી છે. ગોદાવરી નદીના મુખ પાસે આ આવેલું છે. ઓકે, અને બાકી વાત કરીએ તો સેટેલાઇટ લોન્ચિંગ સેન્ટર છે, બરાબર, એ સ્મોલ સેટેલાઇટ લોન્ચ ફેસિલિટી છે એ ટાઈપનું વિકસાવવામાં આવશે. ક્લિયર? તો સ્મોલ સેટેલાઇટ માટે આ ખાસ કરીને ડેવલપ થશે. સ્મોલ સેટેલાઇટ અને કોમર્શિયલ લોન્ચ છે, બરાબર, એના માટે ઉપયોગી રહેશે. ખાનગી કંપનીઓને પણ બેનિફિટ રહેશે. ઇસરો સાથે સહયોગ કરવામાં આવશે. તો મેઇન ફાયદો આનો શું થશે? તો કે શ્રીહરિકોટા ખાતે આવેલું સતીશ ધવન સ્પેસ સેન્ટર છે, ત્યાં થોડો ઘણો દબાણ ઘટશે. ક્લિયર? તો મોસ્ટલી મોટાભાગનું કોઈ પણ સેટેલાઇટ લોન્ચ કરવાની વાત આવે એટલે આપણું એક જ સેટેલાઇટ લોન્ચ સેન્ટર છે, સતીશ ધવન સ્પેસ સેન્ટર, ત્યાંથી જ બધા સેટેલાઇટો લોન્ચ થતા હોય છે. ઓકે, જે આપણને ખબર પણ છે, બરાબર. એક તમિલનાડુના કુલાશેખરાપટ્ટિનમમાં પણ બને છે. ઓકે, તો એને પણ સાથે સાથે યાદ રાખજો. નેશનલ ગર્લ ચાઇલ્ડ દિવસની ઉજવણી કઈ તારીખે થઈ હતી? તો નેશનલ ગર્લ ચાઇલ્ડ દિવસ છે, બરાબર, હાલમાં જ ઉજવાયેલો છે 24મી જાન્યુઆરી. તો આન્સર આવશે 24 જાન્યુઆરી. ઓકે, તો આજે નેશનલ ગર્લ ચાઇલ્ડ દિવસ છે, રાષ્ટ્રીય બાલિકા દિવસ, જે 24 જાન્યુઆરીના રોજ ઉજવાય છે. ઓકે, અને સૌથી પહેલી વખત 2008માં આ દિવસની ઉજવણી થઈ છે. 24 જાન્યુઆરીના રોજ ભારતના સૌપ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી એમણે પોતાનું પ્રધાનમંત્રી પદ ગ્રહણ કર્યું હતું, જેની યાદમાં આ દિવસ ઉજવાય છે. ધ્યાન રાખજો, એમની જન્મજયંતિ નથી, એમણે વડાપ્રધાનનું પદ આ દિવસે 24 જાન્યુઆરીએ ગ્રહણ કર્યું, જેની યાદમાં, બરાબર, આ દિવસને રાષ્ટ્રીય બાલિકા દિવસ, નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે ઉજવાય છે. ઇન્ટરનેશનલ ગર્લ ચાઇલ્ડ ડે પણ હોય છે, એ 11 ઓક્ટોબરે ઉજવીએ છીએ. ક્યારે? 11 ઓક્ટોબર. બંનેને ખાસ યાદ રાખજો. બીજી સરસ મજાની સીસીની વાત કરી દઉં, બરાબર. એક ગુજરાત ગેઝેટના માધ્યમથી છે, હાલમાં જ ભરતીના નિયમો, સિલેબસને બધું ફરી પાછું ડિક્લેર થયું છે. તો સીસીની પરીક્ષા શોર્ટ ટાઈમમાં આવશે. સિલેબસની અંદર છે કરંટ અફેર, બરાબર, તમારું કરંટ અફેર અને gk મળી, બરાબર, અને એપ્રોક્સિમેટલી લગભગ 30 માર્ક છે, મને યાદ છે ત્યાં સુધી મેં ગેઝેટ જોયું હતું તો, બરાબર. રિઝનિંગ 60 માર્કનું છે, બરાબર. તો આવા બધા સબ્જેક્ટ છે, બરાબર, એના ઉપર ફોકસ વધારે છે. અને કરંટ અફેર છે, મોસ્ટલી કોઈ પણ એક્ઝામમાં આની બહારના ક્વેશ્ચન નથી ગયા. એ બિન સચિવાલયનો મેઇન એક્ઝામનો પેપર હોય કે પછી psi constable ના પેપર હોય, બરાબર. તો કરંટ અફેર આપણી બહાર પૂછતા જ નથી. જીપીએસસીમાં ઘટાડી દીધું છે, પણ આમાં તો વેઇટેજ જ 30 માર્ક છે, એનું વેઇટેજ સાથે ડિક્લેર કરેલું છે, એટલે 30 માર્ક રોકડા છે. તમારે અત્યારથી જ કરંટ અફેર ચાલુ કરી દો. આજે જાન્યુઆરી મહિનો ચાલે છે, બરાબર. પ્રિન્ટ કાઢીને વાંચવું હોય તો ઓફરો છે જ અત્યારે કોર્સની અંદર, બરાબર. 1499 વાળો તમને એપ્રોક્સિમેટલી 50% ડિસ્કાઉન્ટમાં મળી જશે. અંદર કૂપન ઉપર ક્લિક કરશો એટલે તો તમારે આની અડધી કિંમત જ પે કરવાની રહેશે. પછી આના ભાવ વધી જશે, બરાબર. અને તમારે ફોનમાંથી વાંચવું છે તો ઘણો સસ્તો છે, 299 છે. આમાં પણ અડધો ભાવ ઘટી જશે, એપ્રોક્સિમેટલી 150 રૂપિયાની આસપાસ તમને આ પડી જશે. તો જેમને લેવો છે વહેલી તકે લઈ લેજો, બરાબર. ચાલો, તો આગળ વધશું. 24 જાન્યુઆરી કયા રાજ્યે પોતાનો સ્થાપના દિવસ ઉજવેલો છે? બરાબર, તો ઉત્તર પ્રદેશે ઉજવેલો છે. તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ. હાલમાં 24 જાન્યુઆરીના રોજ ઉત્તર પ્રદેશ રાજ્યે પોતાનો 77મો સ્થાપના દિવસ ઉજવ્યો છે. 24 જાન્યુઆરી 1950ના રોજ ઉત્તર પ્રદેશની સ્થાપના થઈ. સંયુક્ત પ્રાંતમાંથી, યુનાઇટેડ સ્ટેટમાંથી ઉત્તર પ્રદેશ એક રાજ્ય બન્યું છે. તો ઉત્તર પ્રદેશ છે એ સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય પણ છે. ઓકે, વિધાનસભાની સીટોની સંખ્યા 403 પ્લસ 1 એટલે 404 જેટલી છે. લોકસભાની સીટોની સંખ્યા 80 અને રાજ્યસભાની સીટોની સંખ્યા 31 છે. સૌથી વધારે મોસ્ટલી ભારતના બધા રાજ્યમાં લોકસભા, વિધાનસભા કે રાજ્યસભા હોય એની સીટોની સંખ્યા તો એ ઉત્તર પ્રદેશમાં જ છે. બરાબર, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે, રાજ્યપાલ આનંદીબેન પટેલ છે. ઘણા લાંબા સમયથી બંને ચેન્જ નથી થયા. હાલમાં જ કયા રાજ્યની ત્રણ જીઆઈ ટેગ ધરાવતી પ્રોડક્ટ છે અને માલદીવમાં નિકાસ કરવામાં આવી છે? તો કર્ણાટકની ત્રણ જીઆઈ ટેગ ધરાવતી પ્રોડક્ટ છે જેને માલદીવમાં નિકાસ કરી છે. કઈ કઈ છે જાણીએ આપણે. એક તો છે નાનજંગુડુ રસાબાલે, એક પ્રકારની કેળાની જાત છે. પછી માયસૂર બેટલ લીવ્સ છે, બરાબર, તો એક પ્રકારના પાન છે, બરાબર, એ પણ ખૂબ પ્રસિદ્ધ છે. અને ઇન્ડી લાઇમ એક પ્રકારના લીંબુ છે, બરાબર. તો આ ત્રણ પ્રોડક્ટ છે, બરાબર, એને ક્યાં નિકાસ કરી છે? તો કે માલદીવની અંદર નિકાસ કરી છે. પહેલને કોણે સમર્થન આપ્યું? તો કે આપેડાએ સમર્થન આપ્યું છે. ઓકે, માલદીવમાં મોકલી છે. ત્રણેય જીઆઈ ટેગ ધરાવતી પ્રોડક્ટ ક્યાંની છે? તો કે કર્ણાટકની છે. નિકાસ કરી છે એ કોણે કરી છે? MS Silken Global Import Export જે મૈસુરુમાં આવેલી છે, એમણે આની નિકાસ કરેલી છે. ઓકે, નંજનગુડુ રસાબાલે, બરાબર, એ બનાનાના કેળાના રાજા એટલે કે કિંગ્સ ઓફ બનાના તરીકે ઓળખાય છે. ક્લિયર? 2005માં એને જીઆઈ ટેગ મળ્યું હતું. ઓકે, અને મૈસૂર મહારાજાની પસંદનું ફળ હતું એ, બરાબર, એ ટાઈપનું કેળું છે. બાકી મૈસૂર બેટલ લીવ્સ છે એ હૃદય આકારના પાન છે જે હળવા મસાલેદાર સ્વાદ માટે જાણીતા છે. ઇન્ડી લાઇમની વાત કરીએ તો એક વિજયપુર જિલ્લાના ઇન્ડી તાલુકાની અંદર આ ઉગે છે અને એની અંદર નોર્મલ લીંબુ કરતાં 55% વધારે રસ હોય છે. તો એની ખાસિયત છે જેના લીધે એને જીઆઈ ટેગ પણ મળેલો છે. તો અહીંયા ડાયરેક્ટલી નિકાસ માલદીવમાં થઈ, જેથી ઘણો બધો જે પ્રોડક્ટ ઉત્પાદકો છે એને પણ બેનિફિટ થશે. ઓપરેશન આર્કટિક એન્ડ્યોરન્સ એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? જો અહીંયા બે રીતના ક્વેશ્ચન નીકળી શકે, બરાબર. એક તો આયોજન કયા દેશમાં થયું, બરાબર, તો ગ્રીનલેન્ડમાં આયોજન કર્યું. આયોજનનું નેતૃત્વ કોણે કર્યું એવું પૂછે તો ડેનમાર્ક આવે. ક્લિયર? તો ટેસ્ટની અંદર પ્રશ્ન કઈ રીતે પૂછાય છે એનું ધ્યાન રાખજો. ઓપરેશન આર્કટિક એન્ડ્યોરન્સ છે ડેનમાર્કના નેતૃત્વ હેઠળ છે યોજાયું છે. આર્કટિક એન્ડ્યોરન્સ છે એક જોઈન્ટ મિલિટરી કોઓપરેશન એક્સરસાઇઝ છે. બધા દેશો મળીને આમાં ભાગ લેવાના છે. France, Germany, Sweden, Norway, Britain, Netherland આવા બધા દેશો મળીને આની અંદર ભાગ લેવાના છે અને આ એક્સરસાઇઝ છે એનું આયોજન ગ્રીનલેન્ડમાં થવાનું છે. સૈન્યની સહનશક્તિ ઠંડા પ્રદેશમાં કેવી છે, કઠોર પરિસ્થિતિમાં, કઠોર ઠંડી પરિસ્થિતિ છે, જે સૈન્યની સહનશક્તિ કેવી છે એ બાબતનો અહીંયા અભ્યાસની અંદર ટ્રેનિંગ લેવામાં આવશે અને ઠંડા હવામાનમાં સૈન્યની કામગીરીની ક્ષમતાનું મૂલ્યાંકન પણ કરવામાં આવશે. ઘણા બધા નાટોના દેશો પણ આમાં ભાગ લેવાના છે. ક્લિયર? તો એ યાદ રાખજો. હાલમાં જ સીઆરપીએફના નવા નિયુક્ત થયેલ ડીઆઈજી કોણ? જો ડીજી અને ડીઆઈજીમાં ફેર છે, બરાબર. ડીજી આના જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ છે, બરાબર. પરંતુ ડીઆઈજી પૂછ્યું તો એ રવિશંકર છાબ નવા બન્યા છે. તો ડીઆઈજીની વાત કરીએ તો એ સીઆરપીએફ જે છે, બરાબર, એના નવા ડીઆઈજી બન્યા છે, બરાબર. તો રવિશંકર છાપી સીઆરપીએફના નવા ડીઆઈજી બન્યા છે. ઉત્તર પ્રદેશ કેડરના 2007ની બેચના આઈપીએસ અધિકારી છે. ગૃહ મંત્રાલયે નિયુક્ત કર્યા છે અને એમની નિમણૂક કેન્દ્રીય પ્રતિનિયુક્તિ પર કરવામાં આવેલી છે. સીઆરપીએફની વાત કરીએ તો ભારતનું સૌથી મોટું પેરામિલિટરી ફોર્સ છે, અર્ધસૈનિક દળ છે. ઓકે, 1939માં સ્થાપના થઈ હતી. ઓકે, એ વખતે એનું પૂરું નામ હતું ક્રાઉન રિપ્રેઝેન્ટેટિવ્સ પોલીસ. હવે એનું નામ છે Central Armed Police Forces. Headquarter નવી દિલ્હીમાં છે. આંતરિક સુરક્ષા, નક્સલવાદ વિરોધી કામગીરી, કાયદો વ્યવસ્થા જાળવવી, આવી બધી કામગીરીમાં એ કાર્ય કરે છે. ઓકે, ડાયરેક્ટર જનરલ ડીજી મહાનિદેશક એ કોણ છે અત્યારે? એ છે જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ. ક્લિયર? ચાલો, એના પછી એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. તો વિદ્યુત ક્ષેત્ર માટે ઉત્કૃષ્ટતા કેન્દ્ર કયા આઈઆઈટીમાં શરૂ થયું? તો આ આઈઆઈટી દિલ્હીમાં શરૂ થયું છે. આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ 2026માં પ્રતિષ્ઠિત પુરસ્કાર કોને મળશે? તો આ ઇલૈયા રાજા છે, એમને આ પુરસ્કાર મળવાનો છે. મારુતિ સુઝુકી એમણે 35,000 કરોડનું રોકાણ કરવાની જાહેરાત કરી છે. કયા રાજ્યમાં કરશે? આ ગુજરાત રાજ્યમાં કરવાનું છે, બરાબર. મારુતિ સુઝુકી ગુજરાતમાં 35,000 કરોડનું રોકાણ ખોલશે, પોતાનો મોટર પ્લાન્ટ ખોલશે. 25મો અખિલ ભારતીય મુખ્ય બંદર સચિવ સંમેલન ક્યાંથી યોજાયું? ઓડિશાની અંદર યોજાયું છે. ઇન્ડિયન ઓપન બેડમિન્ટન 2026નું આયોજન ક્યાં થયું? આ નવી દિલ્હીમાં થયું. 2026ની મહિલા હોકી વિશ્વકપનું આયોજન કયું શહેર કરશે? આ તેલંગાણાના હૈદરાબાદમાં થશે. રાજ્ય પૂછે તો તેલંગાણા, એ પણ યાદ રાખી લેજો. 16મી એડીએમએમ પ્લસ આતંકવાદી વિરોધી બેઠકની સહઅધ્યક્ષતા કોણ કરશે? તો ભારત અને મલેશિયા બંને એડીએમએમની સહઅધ્યક્ષતા કરશે, ભારત અને મલેશિયા. 16મી આવૃત્તિ છે. કયા પંજાબી ગાયકે મહિલાઓની સુરક્ષા માટે ફ્રેન્ડો એપ લોન્ચ કરી? તો કાકા નામનો એક પંજાબી સિંગર છે, એમણે લોન્ચ કરી છે.
બાલાવાસ બકોર પંચાયત છે, આ કયા રાજ્યની સૌથી પહેલી સંપૂર્ણ જૈવિક ગ્રામ પંચાયત બની છે? તો બાલાવાસ બાકોર પંચાયત છે રાજસ્થાનની છે, સૌથી પહેલી સંપૂર્ણ જૈવિક ગ્રામ પંચાયત બની. અહીંયા હું સ્ટાર આપું છું, અગત્યનો ક્વેશ્ચન છે અગેન. નીચેનામાંથી કયા દેશે યુએન એજન્સીઓ અને આંતરરાષ્ટ્રીય સંગઠનોને તાત્કાલિક સંબંધ તોડવાનો નિર્ણય કર્યો છે? તો ઇઝરાયેલે કર્યો છે. આઈસીઆઈસી બેંકના નવા એમડી સીઈઓ કોણ બન્યા છે? સંદીપ બક્ષી એના નવા એમડી અને સીઈઓ બન્યા છે. ઓકે, તો આ સાથે જ અહીંયા 24 જાન્યુઆરીનો વિડીયો પૂરો કરશું. શક્ય હશે તો આજે ઈ બુક લાવી દેશું તમારા માટે અને વીક 3ની ટેસ્ટ છે એ પણ અપલોડ કરવાનો પ્રયાસ કરશું. વીક 3ની ટેસ્ટ તો આવી જશે, ઈ બુકની થોડી ગેરંટી નથી આપતો, બરાબર? તો વીક 3ની ટેસ્ટ અપલોડ થઈ જાય આજના દિવસમાં, એટલું ધ્યાન રાખશું. 200 માર્કની ટેસ્ટ આજના દિવસમાં તમારા માટે આવી જશે, જે લોકોએ કોર્સ લીધો છે એ લોકો માટે. ક્લિયર? ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.